હું મુખ્યમંત્રી છું, હું ધારાસભ્ય છું, કામ નહીં કરું. હું કોર્પોરેટર છું, કામ નહીં કરું. જાણો આવા પોસ્ટર કેમ? વડોદરા શહેરમાં ગત બુધવારે પડેલા 14 ઇંચ વરસાદે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી છે. બીજી તરફ વરસાદમાં સર્જાયેલી પરિસ્થિતિએ પણ પાલિકાની નબળી કામગીરીની પોલ ખોલી છે. ત્યારે હવે વડોદરાવાસીઓનું કોઈ સાંભળતું ન હોવાથી એક સામાજિક કાર્યકર દ્વારા ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટરો સામે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. રાજ્યભરમાં હાલ મેઘરાજાએ હાહાકાર મચાવી દીધો છે, તેવામાં વડોદરાની વાત કરવામાં આવે તો ગત બુધવારે શહેરમાં વરસેલા 14 ઇંચ વરસાદે તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરી દીધા છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર ન હતું, પરંતુ શહેરમાં ખાબકેલા વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. દરેક રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા, રોડ રસ્તા બંધ કરી દેવાયા, લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ દરમિયાન શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાની પણ શરૂઆત થઈ હતી. આ સાથે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠવા માંડ્યા હતા. ભૂવા પડતાની સાથે જ પાલિકાની ઘોર નિંદ્રામાંથી જાગી, પરંતુ તેમની પાલિકા ઘોર નિંદ્રામાંથી જાગી, પરંતુ તેમની કામગીરી સામે સવાલો હજી ઉઠી રહ્યા છે. ત્યારે શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પરશુરામ ભઠ્ઠા નજીકની નટરાજ ટાઉન પાસે 5 દિવસ પહેલા પડેલા મહાકાય ભૂવાના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. પાલિકાના અધિકારીઓ ભૂવો જોઈ ગયા, પરંતુ સમાર કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને આજે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે દ્વારા મુખ્યમંત્રીના ફોટા સાથે અકોટા વિધાનસભાના ધારાસભ્ય, વોર્ડ નંબર 12ના કોર્પોરેટરો સામે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મુખ્યમંત્રીના ફોટા સાથે તેમજ હું ધારાસભ્ય છું, હું કામ નહીં કરું, તેમજ ત્રણેય કોર્પોરેટરો સામે પણ વિરોધ નોંધાવતા પોસ્ટરમાં લખાણ લખવામાં આવ્યું હતું કે હું કોર્પોરેટર છું, હું કામ નહીં કરું. આ વિરોધ અંગે વિઠ્ઠલ આયરે જણાવ્યું હતું કે કોર્પોરેશનના અધિકારીઓ અહીં આવીને જોઈ ગયા, પણ કોઈ પણ પ્રકારની હજી સુધી કામગીરી કરવામાં નથી આવી. હું મુખ્યમંત્રીને આ વિરોધ થકી વડોદરાનો વિકાસ બતાવવા માંગુ છું, એટલે અમે આ રીતે વિરોધ નોંધાવ્યો છે.
આ વોર્ડ નંબર 12માં આવેલું નટરાજ ટાઉનશીપની બાજુમાં પરશુરામનગર રોડ છે, ત્યાં છેલ્લા 5 દિવસથી ભૂવો પડ્યો છે. 2 દિવસ તો પાણીમાં હતો, પણ 72 કલાક થયા આ ભૂવાને, પાણી ઓગળી ગયું, બધું ઓગળી ગયું, છતાં પણ તંત્ર કામ કરવા માટે તૈયાર નથી. તો અમારી મુખ્યમંત્રીશ્રીનું પોસ્ટર લઈને અમે આજે ખાડામાં બેઠા હતા, કેમ કે મુખ્યમંત્રીશ્રીએ જાતે કીધું હતું કે ભાઈ, સુરતનો વિકાસ થઈ ગયો, અમદાવાદનો વિકાસ થયો, વડોદરા પાછું કેમ છે? એમને એવું કીધું હતું. તો એના માટે આજે અમે મુખ્યમંત્રીશ્રીનો પોસ્ટર લઈને ખાડામાં બેઠા હતા. અને એનું મેઇન કારણ એ છે કે અહીંના કોર્પોરેટરો હોય કે ધારાસભ્ય હોય કે ગમે તે નેતા હોય, એમને વડોદરાની જનતાની કશી પડેલી નથી. બસ એ એમના કામમાં મસ્ત હોય છે, એટલે અમે બધા આ પોસ્ટરો લઈને આજે અહીંયા ઊભા છે.
વિઠ્ઠલ આયરે. 2 દિવસ પાણીમાં
આ વોર્ડ નંબર 12માં આવેલું નટરાજ ટાઉનશીપ સામેનો ભાગ છે આ, અને બાજુમાં પાણીની કાંસ જઈ રહી છે, બરોબર છે. આ જે બ્લોક દેખાઈ રહ્યા છે એ બ્લોક એક મહિના પહેલાં જ નાખવામાં આવેલા છે. તો જો એક મહિના પહેલાં તમે જ્યારે કામ કર્યું ત્યારે તમને આ વસ્તુ ના દેખાઈ કે અહીંયા આગળ નીચે આટલી ખરાબી છે અને આ ગમે ત્યારે નુકસાન કરશે?
એટલે અમે આજે ના છૂટકે મુખ્યમંત્રીશ્રીનું પોસ્ટર લઈને ખાડામાં ઉતરવું પડ્યું અને એમને અમે બતાવવા માંગીએ છીએ કે તમે જોઈ લો, અમારા આપણા વડોદરાની સંસ્કારી નગરીની શું હાલત છે.
તો આ કામગીરી જાણી જોઈને કરવામાં આવેલી છે, પોતાના ખિસ્સા ભરવા માટે કામગીરી કરવામાં આવેલી છે કે શું કરવા માટે આ કામગીરી કરી છે ખબર નથી પડતી. અને પાણી ઉતર્યા પછી આજે ત્રીજો દિવસ પૂરો થવા આવ્યો.
તમે એમાં થોડુંક ધ્યાન આપો તો સારું. કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એમપી છે, એના પર સાહેબ તમે પ્રેશર કરો અને વડોદરાનું વહેલી તકે કામગીરી કરાવે એવી અમે તમારા પાસે આશા રાખીએ છીએ.
ધારાસભ્ય, કોર્પોરેટર બધા અહીંયા ઘડી રાઉન્ડ મારીને ગયા છે. આટલો ઊંડો ખાડો દેખાઈ રહ્યો છે, એમને ડ્રેનેજ નુકસાન થયેલું છે, એ બધું કશું દેખાતું નથી.
વિઠ્ઠલ આયરે.
એ પ્રમાણે કામ બી કરવું નથી એમને. તો પછી તમે લોકો ધારાસભ્ય અને કોર્પોરેટર બનીને શું કરવા બેઠા છો? રાજીનામું મૂકીને ઘરે જતા રહો તમે લોકો. અને તમે લોકોએ જે વડોદરાની હાલત બગાડી નાખી છે ને, એ હવે સહન